આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક અને સૌપ્રથમ વાત કરીએ તો GUJARATની શિક્ષણ વ્યવસ્થા પર જામી છે રાજનીતિ. Akhilesh Yadav અને અરવિંદ કેજરીવાલે પ્રહાર કર્યા છે. GUJARATની શિક્ષણ વ્યવસ્થા સામે અખિલેશે સવાલ ઉઠાવ્યા. ધોરણ દસની પરીક્ષામાં એકસો સત્તાવન શાળામાંથી એક પણ વિદ્યાર્થી પાસ ન થયો, આ બાબતના સવાલ ઉઠાવવામાં આવ્યા છે. અખિલેશ યાદવના દાવાને કેજરીવાલે સમર્થન આપ્યું છે. અખિલેશના આરોપને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમનો જડબાતોડ જવાબ આપ્યો. ધોરણ દસ બોર્ડની પરીક્ષાના પરિણામ હજુ આવ્યા જ નથી તે વાતનો ઉલ્લેખ હર્ષ સંઘવીએ કર્યો. કેજરીવાલ અને અખિલેશે નકલી પરિણામ શેર કર્યા. ગંદી રાજનીતિમાં બાળકોને ખેંચવાનો તેમને અધિકાર નથી. હર્ષ સંઘવીએ બંને નેતાને નકલી નેતા ગણાવ્યા છે.
એક મૂરખ મૂર્ખામી કરે અને બીજો એ મૂર્ખામીને આગળ વધારે. અપરિપક્વ રાજકારણી તરીકે પંકાયેલા Akhilesh Yadav, જેમણે પોતાના પિતાની વારસાઈમાં રાજકારણ મળ્યું છે, પોતાની પરિપક્વતાના આધારે કે પોતાની કેલિબરના આધારે રાજકારણ નથી મળ્યું, એવા Akhilesh Yadav બે હજાર ત્રેવીસની એક છાપાના કટિંગને લઈ અને ગુજરાતનું મૂલ્યાંકન જો કરતા હોય તો એ તદ્દન ખોટી વાત છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ કહ્યું કે બે હજાર ત્રેવીસની અંદર જે શાળાઓ હતી એના કરતાં બે હજાર ચોવીસમાં એનું પરિણામ સારું આવ્યું અને બે હજાર પચીસનું તો હજી પરિણામ જ નથી આવ્યું, ત્યારે બે હજાર પચીસના પરિણામને બે હજાર ત્રેવીસના પરિપ્રેક્ષ્યમાં લઈ અને ખોટી રીતે પોસ્ટ કરી અને ફેક NEWS ચલાવવા, ફેક ન્યૂઝના આધારે ગુજરાતને બદનામ કરવું અને આવા જ પરિસ્થિતિનો કેજરીવાલ એનો વઘાર લેવા માટે આવી જાય છે અને કેજરીવાલ આના આવી જ ફેક ન્યૂઝને આગળ વધારે છે. અને ગુજરાતમાં કેજરીવાલના જે એમના જે અનુયાયીઓ છે એ કેજરીવાલ બોલ્યા એટલે ભગવાન બોલ્યા એમ કહીને આવા ફેક ન્યૂઝને એને પ્રોત્સાહન આપે છે. માટે મારે ત્રણે ત્રણ જણાને કહેવું, ગુજરાતના કેજરીવાલના અનુયાયીઓને, કેજરીવાલજીને અને અખિલેશ યાદવને કે રાજકીય પરિપક્વતા પહેલાં કેળવો અને પછી કોઈપણ પ્રકારના નિવેદનો કરો.
તો અખિલેશે અને કેજરીવાલે જે રીતે પોસ્ટ કરી હતી તે આપની ટીવી સ્ક્રીન પર છે. એકસો સત્તાવન શાળામાં એક પણ વિદ્યાર્થી પાસ ન થયો એવી પોસ્ટ કરી હતી. ત્યારબાદ હર્ષ સંઘવીએ તેનો જવાબ આપ્યો છે કે હજુ બે હજાર પચીસમાં જે પરીક્ષા લેવાઈ છે તેના તો પરિણામ જ આવ્યા નથી. આ જૂની જે માર્કશીટ છે તે મૂકીને અને આ લોકોએ આવી રીતે દાવા કર્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે વિપક્ષને કંઈ પણ કરીને ગુજરાત મોડલ છે તેને તોડવામાં રસ છે.